આઈપીએલની શરૂઆત થાય તે પહેલાં જ પ્રેક્ટિસ માટે ચેન્નાઈ સુપર કિંગની ટીમ સુરત આવી છે, જેમાં લાખોના દિલો પર રાજ કરનારા મહેન્દ્રસિંહ ધોની પણ આવ્યા હોય તેમને જોવા માટે ચાહકો ઉમટી પડે છે. હાલ તો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુરત ખાતે ચેન્નઈ સુપર કિંગની જોરશોરમાં પ્રેક્ટિસ ચાલી રહી છે, તેની પર આપણે નજર કરીએ. The Surat district cricket એસોસિએશનના યજમાન પદે ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલની ધોનીની આગેવાની હેઠળની ચેન્નઈની ટીમ સુરત પહોંચી છે અને લાલભાઈ સ્ટેડિયમ ખાતે પ્રેક્ટિસ શરૂ કરી છે. ચેન્નઈ સુપર કિંગના મેનેજમેન્ટે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના આયોજકો સાથે થયેલી ચર્ચા મુજબ ચેન્નઈ ટીમ મેનેજમેન્ટે સ્ટેડિયમની સુવિધાઓને આંતરરાષ્ટ્રીય કક્ષાની ગણાવી છે અને તેમને હોમ ગ્રાઉન્ડ જેવી ફિલિંગ થતી હોવાનું પણ જણાવ્યું હતું. સ્ટેડિયમનું આઉટફિલ્ડ, ટર્ફ વિકેટો, ડ્રેસિંગ રૂમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ગ્રાઉન્ડની અન્ય ફેસિલિટીના ખૂબ જ વખાણ પણ ચેન્નઈ સુપર કિંગની ટીમે કર્યા હતા. તો હોટલથી સ્ટેડિયમ સુધીના ટ્રાન્સપોર્ટની વ્યવસ્થાના પણ તેમણે વખાણ કર્યા હતા. આ અંગે સંસ્થાના પ્રમુખ હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની આગેવાની હેઠળ અને ક્રિકેટ સેક્રેટરી ડોક્ટર નેમેશ દેસાઈ તથા ક્રિકેટ કમિટીના સભ્યો, જેમાં મિતુલભાઈ શાહ સહિતની ટીમ દ્વારા ઇવેન્ટ માટે ખૂબ જ જહેમત ઉઠાવાઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.